ખેરાલુની સિદ્ધપુર ચોકડીથી વૃંદાવન ચોકડી વચ્ચે ઇકો ગાડીને ડમ્પરે ટક્કર મારતા અકસ્માત સર્જાયો. ખેરાલુ હાઈવે પર ડમ્પર ચાલકો બેફામ ચાલતા હોવાની ચર્ચાઓ વચ્ચે ખેરાલુ આઈટીઆઈ ચોકડી ખાતે સિદ્ધપુર ચોકડીથી વૃંદાવન ચોકડી તરફ ઇકો ગાડી આવી રહી હતી. તે દરમિયાન ડમ્પર ચાલકે ઇકોને ટક્કર મારતા ઇકો ગાડી પલટી ખાઈ ગઈ હતી અને ઇકોમાંથી બૂમાબૂમનો અવાજ સંભળાયો હતો. આસપાસના લોકો ઘટના સ્થળે દોડી આવ્યા હતા અને સૌ સાથે મળીને ઇકોમાંથી બધાને બહાર કાઢ્યા હતા અને જેમાંથી ત્રણને નાની મોટી ઇજાઓ પહોંચી હતી, જેથી તાત્કાલિક એકસો આઠ મારફતે ખેરાલુ સિવિલ હોસ્પિટલમાં સારવાર અર્થે ખસેડવામાં આવ્યા હતા, જ્યાં ડોક્ટર કિશન પટેલ અને તેમની ટીમે પ્રાથમિક સારવાર આપી હતી ને જ્યારે એક વ્યક્તિને વધુ સારવાર અર્થે વડનગર સિવિલ હોસ્પિટલ ખાતે ખસેડવામાં આવ્યા હતા. જ્યારે વધુમાં જાણવા મળ્યું હતું કે ઇકોમાં સવાર કુરેશી પરિવાર સુરતથી સતલાસણા ખાતે લગ્ન પ્રસંગમાં જતા હતા અને રસ્તામાં ખેરાલુ ખાતે અકસ્માત સર્જાયો હતો. ડમ્પર ચાલક ટક્કર મારીને નજીકમાં ડમ્પર મૂકીને ફરાર થઈ ગયો હતો. જ્યારે થોડીવાર માટે હાઈવે પર ટ્રાફિક જામ થયો હતો અને લોકોના ટોળે ટોળા ઉમટી પડ્યા હતા. જ્યારે આ અંગે વધુ તપાસ ખેરાલુ પોલીસે હાથ ધરી છે.